મહાતોડકાંડના બેતાજ બાદશાહ તરીકે નામ ઉભરી રહ્યું છે આરોપી તરીકે PI Taral Bhattનું, કે જેમની ટ્રાન્સફર અમદાવાદના પીસીબીથી જૂનાગઢ ખાતે થઈ, પરંતુ જૂનો ધંધો તેઓ જૂનાગઢમાં પણ બંધ ન કરી શક્યા. આ મામલે એટીએસ પાસેથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે તરલ ભટ્ટનો એક ભાગીદાર ઝડપાયો છે અને આ ભાગીદાર કાંડ કરી રહ્યો હતો એકાઉન્ટ ક્યાંથી લાવવા તેના માટે, કઈ રીતે લાવતા હતા એકાઉન્ટ અને કઈ રીતે Taral bhatt આ દીપ શાહ નામના વ્યક્તિ સાથે મળી આ ગોરખનો ધંધો કરી રહ્યો હતો તેની આ વાત છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આપણા શરીર પર જ્યારે ખાખી વર્દી હોય છે ત્યારે આપણા પર કેટલાય પ્રકારની જવાબદારીઓનો ભાર પણ હોય છે, કારણ કે આ ખાખી વર્દી પર આ રાજ્યની, આ દેશની જનતાને નાઝ હોય છે. તેઓ તેનાથી તે પોતાને સુરક્ષિત સમજતા હોય છે. પરંતુ આ ખાખીની અંદર જ્યારે ભક્ષક બેસી જાય અથવા તો આ ખાખીને જ્યારે દાગ લગાવનારું તત્વ પોલીસ વિભાગમાં ભરતી થઈ જાય ત્યારે શું થાય તેના ઉત્તમ ઉદાહરણ આપણે જોઈ રહ્યા છીએ. એ પછી તોડકાંડ હોય કે પછી ઉનાનો તોડકાંડ, દરેક જગ્યાએ ખાખી પર દાગ લગાવનારી ઘટનાઓ છે. આપણે વાત કરી રહ્યા છીએ PI Taral Bhattની, કે જેઓ જૂનાગઢમાં ફરજ બજાવી રહ્યા હતા ત્યારે તેમને એક કાંડ કર્યું જેને મહાતોડકાંડ તરીકે માધ્યમો ઓળખાવી રહ્યા છે. પરંતુ આ મહાતોડકાંડમાં જે પ્રકારે PI Taral Bhattની ધરપકડ ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવી અને સનસનીખેજ ખુલાસા થયા કે PI Taral Bhatt દ્વારા સમગ્ર માહિતી એસઓજીને આપવામાં આવી અને તેના કારણે એસઓજીના પોલીસ અધિકારીઓએ કાર્યવાહી કરી એકાઉન્ટને બ્લોક કરવાની અને બાદમાં એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે તોડ થવા લાગ્યા. આ તોડકાંડની જ્યારે ગંભીરતાથી સરકારે નોંધ લીધી ત્યારે ગુજરાત એટીએસ પાસે તપાસ ગઈ. આપણે નથી જાણતા કે ક્યાં ક્યાં આવી તપાસો હજુ કરવી પડશે, કારણ કે ભાવનગરનું પણ એક એકાઉન્ટ કાંડ પેરેલલ ચાલી રહ્યું છે. આ તરલ ભટ્ટના કાંડની તેની તપાસ થઈ રહી છે તેવું પોલીસ કહે છે, અમે માનીએ છીએ. હવે વાત કરીએ તો તરલ ભટ્ટમાં એક દીપ શાહ નામના વ્યક્તિની ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત એટીએસને એ સવાલ કોરી ખાઈ રહ્યો હતો કે તરલ ભટ્ટને આ જે એકાઉન્ટની ડિટેલ મળી રહી છે તે ક્યાંથી મળતી હતી, કારણ કે તરલ ભટ્ટે ગુજરાત એટીએસને ચકમો આપવા માટે એક પેનડ્રાઈવ તૈયાર કરી જે ફોલ્સ ડિટેલ એટલે કે ખોટી વિગતો સાથેની હતી. ખરેખર આ પેનડ્રાઈવ Taral bhatt પાસે પહેલાં નહોતી, તેણે પેદા કરી હતી જમા કરવા માટે. આખરે ભેજું તો પોલીસનું હતું, કારણ કે નોકરીનો અનુભવ હતો. બાદમાં તેની ફર્ધર રિમાન્ડ લેવામાં આવી અને એ દરમિયાન ગુજરાત એટીએસ પાસેથી એક માહિતી આવી અને એટીએસે અમદાવાદના વાડજ વિસ્તારમાં રહેતા દીપ શાહ નામના વ્યક્તિની ધરપકડ કરી. હવે દીપ શાહ કોણ છે? દીપ શાહ તરલ ભટ્ટનો ભાગીદાર છે. હાલ દીપ શાહ કહી રહ્યો છે એટીએસને, જે અમને માહિતી મળે છે એ પ્રમાણે, કે હું પ્રથમ વખત Taral bhatt સાથે ભાગીદારીમાં ધંધો કરી રહ્યો હતો. એટીએસ પાસે જે વિગતો આવી છે તેના આધારે જે અમને માહિતી મળે છે કે દીપ શાહ નામનો વ્યક્તિ જે ઓનલાઈન ગેમ્બલિંગની જાહેરાતો અખબારોમાં કે કોઈ પણ જગ્યાએ આવતી હોય ત્યાંથી તેની વિગતો મેળવતો, વિગતો મેળવ્યા બાદ તે વોટ્સઅપ મેસેજથી જે પ્રકારે સામાન્ય રીતે આ ઓનલાઈન આઈડી ગેમ્બલિંગના જે મળે છે તે રીતે મેળવતો.
તેણે સંપર્ક કર્યો Taral Bhattનો અને Taral Bhattને કહ્યું કે એક નવો ધંધો છે, હું તમને આ એકાઉન્ટની વિગતો આપીશ અને બાદમાં આપણે સાથે મળીને કામ કરીએ. Taral Bhattે જૂનાગઢમાં બેઠા બેઠા આ કામ કરવાનો જાણે હવાલો સંભાળી લીધો, બાગડોર હાથમાં લીધી અને દીપ શાહ નામનો વ્યક્તિ ઓનલાઈન ગેમ્બલિંગની જાહેરાતોના માધ્યમથી દરેક જગ્યાએથી વોટ્સઅપના મારફતે પોતે જાણે રમવા માટે જુગાર રમવાનો પ્લેયર છે તેવું પ્રદર્શિત કરવા લાગ્યો, બેંક એકાઉન્ટની ડિટેલો મેળવવા લાગ્યો અને આ બેંક એકાઉન્ટની ડિટેલોની સીટ સીધી Taral Bhattને આપવા લાગ્યો. 300 કરતાં વધારે ખાતાની વિગતો તેમણે મેળવી અને બાદમાં Taral Bhattે આ વેપાર શરૂ કર્યો અને વેપાર શરૂ તો કર્યો, પરંતુ એક વખત એવી ઘટના ઘટી જે સત્તા સાથે સંકળાયેલા એક વ્યક્તિની નજીકનો વ્યક્તિ હતો અને તેને આ ભ્રષ્ટાચારની રકમ નહોતી આપવી અને તેને ભાંડો ફોડી નાખ્યો. પર્દાફાશ થયો PI Taral Bhattના આ ગોરખના ધંધાનો અને હવે પર્દાફાશ થયો દીપ શાહ નામના વ્યક્તિનો કે જે Taral Bhattનો આ ઘટનામાં ભાગીદાર છે. આપણે નથી જાણતા ગુજરાતના કેટલાય પોલીસ કર્મચારી અને અધિકારીઓ આ રીતે દીપ શાહ જેવા ભાગીદારો શોધી અને પોતાની રીતે આ એકાઉન્ટ કાંડનો ધંધો કરતા હશે, કારણ કે ચારેકોરથી બુમરાણ ઉઠે છે એકાઉન્ટની. રાજ્યમાં એકાઉન્ટ ભાડે આપવાનો જાણે ધંધો ફૂલી ફાલી રહ્યો છે. પોલીસ હજી રાહ જોઈ રહી છે કે જ્યારે આતંકીઓના હાથમાં વિશાળ અમાઉન્ટ એકઠી થઈ જાય આ ગુજરાતના ભાડાના એકાઉન્ટોના મારફતેથી અને બાદમાં કોઈ મોટી ઘટનાને અંજામ આપે ત્યારે આપણી પોલીસ જાગશે, ચોક્કસ જાગશે. જે રીતે ભાવનગર પોલીસ હવે Navajivan Newsના અહેવાલ બાદ એકાઉન્ટ કાંડની તપાસ કરી રહી છે અને તપાસ તપાસ તપાસનું નાટક રચી રહી છે, તે જ પ્રકારે હાલ PI Taral Bhattના કાંડ પરથી તમામ ગુજરાતના પોલીસ વડા અને પોલીસ કમિશનરોએ બાજ નજર રાખવી પડશે પોતાના વિભાગ પર, કારણ કે ક્યાંક જો એક Taral Bhatt અંદર પેસી ગયો હશે તો ક્યારે તે સમગ્ર વિભાગને ભ્રષ્ટ કરી અને કોરી ખાશે અને ક્યારે આપણે તેને અટકાવી શકશું તેની કોઈ કલ્પના નથી કરી શકાય તેમ. આટલું મોટું આ વિશાળ કાંડ છે. આ જ પ્રકારના અહેવાલો, સમાચારો, વિગતવાર વિશ્લેષણો અને પડદા પાછળની કહાની કે જે માધ્યમો તમારા સમક્ષ નથી રજૂ કરતા એ નવજીવન કરે છે, કારણ કે અમે નવજીવન છીએ. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ એટલા માટે કરજો કારણ કે આ ચેનલ તમારી છે, આ ચેનલ તમારો અવાજ છે. તમારા અવાજને જો તમારે વિશાળ બનાવવો છે તો તમારે અમને સહયોગ કરવો પડશે અને સહયોગ માત્ર ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનો છે, તો અત્યારે જ કરજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.